તો વાત કરીએ અરવલ્લીની, તો ગુજરાતભરમાં સારથી પોર્ટલનું મેન્ટેનન્સ ચાલતું હોવાના કારણે લાયસન્સનું કામકાજ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતા અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ વેકેશન જેવો માહોલ છે અને જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્મચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે અને લાયસન્સના કામકાજ માટે આરટીઓ કચેરી આવી રહ્યા છે, પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાના કારણે લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે. ત્યારે હાલ સારથી પોર્ટલનું મેન્ટેનન્સ પૂર્ણતાના આરે છે, જે ચાલુ થયેથી રાબેતા મુજબ કામકાજ શરૂ કરવામાં આવશે તેવું આરટીઓએ જે અરવલ્લી આરટીઓએ જણાવ્યું હતું.
અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાયસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી, તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે અત્રેની કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે. અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાયસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી, તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે.